મિત્રો, આજે દશામાની જાગરણ છે, એથી રાત્રે અહીંયા ગરબા રાખેલા છે. ડીજે આવી ગયું છે. ચીકુ પહેલાં તૈયાર થઈને આવી ગયો છે. જો, વરસાદ થોડો થોડો હમણાં પડતો હતો એટલા માટે ડીજેના સ્પીકર ઢાંક્યા છે. અને ચીકુ, બોલ તો, શું આજે દશામાનું જાગરણ હે તો ગરબા હે, તું આવીશ રમવા? હે? તો મિત્રો, હવે આપણે જઈશું ખાવા, કારણ કે આજે ઘરે ખાવા કંઈ બનાવ્યું છે નહીં, બહારે ખાવા જવાનું છે મારે ને ચીકુને. તો અમે હવે જઈએ છીએ. આ ચીકુ ઉતરે તો ચીકુ ઉતાર બેટા. આ કોણ હે? તા ભાઈબંધ હે? કયું ભણાય? પહેલું. કઈ સ્કૂલમાં? નીમામાં. હા, અને આજે શું ગરબા અહીંયા એ માટે આવ્યો તું? હા, વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. જે જે હશે આજનું રૂટિન એ હું તમને બતાવતો રહીશ. આજે લેટ વ્લોગ લેટ ચાલુ કર્યો છે, બરાબર, કેમ કે ચીકુન મમ્મી દવાખાને લઈ ગયા હતા.
હેલો ગાઈસ, અમારો તો વિડિયો લો ભાઈ.
હે, શું બોલ?
હેલો ગાઈસ.
ગાઈસ, કેટલા ગાઈસ? તો ચીકુન મમ્મીને તાવ આવ્યો હતો તો રિપોર્ટ કરાયા, રિપોર્ટ નોર્મલ છે અને દશામાનું જાગરણ છે એના માટે. કોણ ડાન્સ સારો કરે હેડ તો? હે, તમે કરો ડાન્સ. કોણ સારો કરે ડાન્સ? કોણ સારો કરે?
યુટ્યુબ પર મૂકવાના.
હે, ડાન્સ કોણ સારું કરે?
યુટ્યુબ પર મૂકવાના.
નહીં, તમાર મય ગીત કોને સારું આવડે ગાતા?
મને નહીં આવડતું.
તને તને આવડે સારું ગીત ગા મસ્ત. એક ઇનામ આલુ લે જે ગીત ગાય એને. તો છોકરા ગીત ગાવામાં શરમાય છે, કેમેરો ચાલુ એટલે. આજે દશામાનો છેલ્લો દિવસ, ચીકુ આરતી ઉતારે દશામાની. વિસર્જન કરવા પણ જવાનું છે. આજે રાતે દશામાનું વિસર્જન કરવા પણ જવાનું છે. બોલો દશામાની.
જય.
આ ચામુંડમાનું મંદિર છે.
કઈ જતા?
હા, ચામુંડમાના પણ તમને દર્શન કરાવીએ.
જતા રહે.
આજે દશામાનો છેલ્લો દિવસ છે અને આ પ્રસાદી છે, લાડુ અને સફરજન એ બધું.
ત્રણ.
બરાબર. હું અને ચીકુ ભાજીપાવ ખાવા આવી ગયા છીએ. એક જ જો બોમ્બે ભાજીપાવની બીજી બ્રાન્ચ છે, આ બીજી એમની જ લારી છે. ત્યાં ભાજીપાવ ખાવા હું ચીકુ આવી ગયા. ભાજી બનાવી, પાવ. કાકો ચીકુ કે મારે ઢોસો ખાવો છે, કાકો ઢોસો બનાવે છે. ઢોસો ખાવાનો હે? ચીકુનો ઢોસો આવી ગયો છે
Bluetooth mode. Here.
અને મારે તો ભાજી પાવ ખાવાની હે, તો ભાજી બને છે એટલે થોડી વાર લાગશે. ચીકુનો ઢોસો રેડી થઈને કમ્પ્લીટ આવી ગયો છે. સંભાર, ચટણી. ચીકુ ખાલી ઢોસાનું આ પડ પડ આવે ને જે આ પડ જ ખાય છે, મસાલો તો ખાતો નહીં. ઢોસો એકદમ સ્વાદિષ્ટ છે. ચીકુ, હું ટેસ્ટ કરું? હા, કરું હો ને. મસ્ત ઢોસો. આપણે ભાજી પાવ મંગાવી તો એ રેડી થઈ થઈ ગયું હે.
આપણે આ ભાજી પાઉં મંગાવી હતું, રેડી થઈને આવી ગયું છે. તો હવે આપણે જમી લઈએ. તીખું ઢોસો ખાય, હું ભાજી પાઉં ખાઉં અને ખાઈ પછી મળીએ. ભાજી પાઉં ઢોસો ખાઈ રે, ચીકુ પાણી પીવે છે. કેટલા પૈસા છે આપણા? તો મિત્રો હવે ઘરે જઈ અને મળીએ. આ બધા ગરબે રમવા આવી ગયા તૈયાર થઈ થઈને ટ્રેડિશનલ ડ્રેસમાં. તું ચમ આવ્યો?
ગરબા રમવા.
હે, હજુ ચાલુ થવામાં તો ઘણી વાર હે.
હવે થોડીક જ વાર,
થોડીક જ વાલે પાંચ સેકન્ડ,
હે,
થોડીક જ વાર.
પાંચ સેકન્ડ.
હમ કયા ગરબા પર તું રમવાનો?
કયો ગરબો ભાઈ?
ઇંચ.
હમ
તો ટોમી જુટીના જેની પર
ચીકુ પેલો રાજુ કલાકાર બનવા જાય. ચીકુ વગાડ, રાજુ કલાકાર બનવા જાય.
આદિવાસી તમે ગાજો. હર ચલા હે મેરા ચડી કબીર તેરા, તુજે તો નયા યાર મિલ ગયા, મુબારક તુજે મુબારક મુજે, તુજે તો નયા યાર મિલ ગયા. ગેમો.
મિત્રો, રાતના વાગે છે એક ને દશામાનું વિસર્જન કરવા અમે રિવરફ્રન્ટ પર આવી ગયા છીએ જોવા. દશામાની મૂર્તિનું વિસર્જન કરી દીધું. જો ચીકુ એ રાતના લગભગ સવા એક વાગ્યો, દોઢ વાગ્યો જાગે છે. તો મિત્રો, દશામાનું મંદિર છે, ત્યાં દર્શન કરવા આવ્યા છીએ. ભીડ જુઓ. ચીકુ દશામાના દર્શન કરે. મિત્રો, દશામાના દર્શન કરી દીધા મંદિરે. બરાબર.
It's an E V.
મોટી સંખ્યામાં બધા લોકો આવ્યા છે દશામાનું વિસર્જન કરવા. વરસાદ પણ ચાલુ છે અને ઘણી બધી એક્ટિવિટીઓ પણ અહીંયા છે. બધા રમકડાં બધા વેચવાવાળાઓ પણ રાતના બે બે દોઢ દોઢ વાગ્યા સુધી અહીંયા વેચે છે અને પબ્લિક ને દશામા પ્રત્યેનો જે હેત છે, પ્રેમ છે, એ આ જોવા મળે છે આ ભીડને જો.
હા, બાઈક ઉપર બેસું. કાલે બેસું.
તો મિત્રો, અમે દશામાનું વિસર્જન કરી અને હવે ઘરે જઈએ છીએ. તો તમને અમારો બ્લોગ વિડીયો ગમતો હોય તો અમારી Web Bharat official ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય બાબા.